દેશી જુગાડ, હાલો કરો ખાડો.
ચાલુ રાખ. આમ જુઓ તમે, આ કેટલો કેટલો ગારો છે ને એમાં આ બધા હાલીને જાય. હર હર મહાદેવ. આ છે મહાદેવના શિવલિંગ, જે અહીંયા પાંચે પાંડવોએ શિવલિંગની સ્થાપના કરેલી હતી. તો મિત્રો દરિયામાં પાણી આવવા માંડ્યું એટલે જલ્દી અહીંથી નીકળવાનું કહે છે. આ તમે જુઓ. તો મિત્રો તમે જોઈ શકો છો પાણી આવી ગયું છે ફૂલ, બધાયના ગોઠણ ડૂબી ગયા, ગોઠણ ઉપર પાણી થઈ ગયું. હર હર મહાદેવ. જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ ભાવનગરથી પચીસ કિલોમીટરના અંતરે કોળીયાક ગામ આવેલું છે, જ્યાં આજે છે મહાશિવરાત્રિ. તો સૌથી પહેલાં તો બધા સબસ્ક્રાઈબર મિત્રોને મહાશિવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ. તો આજ છે મહાશિવરાત્રિનો અહીંયા જેવી રીતના પ્રયાગરાજમાં મહાકુંભ મેળાનું આયોજન છે એવી જ રીતના અહીંયા કોળીયાક ગામમાં અહીંયા એક નિષ્કલંક મહાદેવનું મંદિર આવેલું છે. તો ત્યાં મહાશિવરાત્રિ નિમિત્તે મિની કુંભ મેળાનું આયોજન કરવામાં આવેલું છે. તો એ કેવો છે મેળો એ આપણને આપણે તમને વિડીયોમાં દેખાડીએ, તો તમે વિડીયોને પૂરેપૂરો જોતા રહેજો. તો મિત્રો આ તમે જોઈ શકો છો આ છે ટ્રાફિક. આવા તો કેટલા બધા પાર્કિંગ છે વાડીમાં, પણ આપણે અહીંયા પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે ને હવે નીકળીએ ધીમે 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 મેળામાં, નકર પાછો ના દરિયો ભરાઈ જશે તો દરિયામાં નહીં જવાય. તો મિત્રો આ તમે જોઈ શકો છો અહીંયા નાના મોટા ઘણા બધા સ્ટોર નાખેલા છે, જ્યાં રમકડા ને એવું બધું છે, કટલેરી ને એવું બધું. તો ફાઇનલી મિત્રો અમે પૂગી ગયા છીએ મિની કુંભ મેળામાં. તો આ તમે જોઈ શકો છો આ છે કોળિયાકની બજાર. જુઓ. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો મિની કુંભ અમૃત સ્નાન મેળાનું આયોજન. આ તમે જુઓ કેટલું પબ્લિક આવેલું છે. આ તમે જોઈ શકો છો હજી દરિયાની અંદર જે મહાદેવના શિવલિંગ છે ત્યાં સુધી અડધો કિલોમીટર જેટલું ટ્રાફિક છે. તો આપણે તમને ના જઈએ અને પછી આપણે તમને અહીંનો ઇતિહાસ જણાવશું. અને
તો અમારા પ્રદીપભાઈ મિત્રો હવે ચાંદલો કરાવવા જાય છે, તમે જોઈ શકો છો.
તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો આ છે મિની કુંભ મેળાનું ટ્રાફિક. ફાઇનલી મિત્રો તમે મિની કુંભ મેળાનું ટ્રાફિક જોઈ શકો છો. જો અહીં આ બધા દર્શન કરવા જાય છે, જે ઠેઠ આમ દરિયામાં અડધો કિલોમીટર જેટલું અંદર મંદિર આવેલું છે ને ત્યાં દર્શન કરવા જાય. તમે ટ્રાફિક તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો રેતીના શિવલિંગ બનાવેલા છે. જુઓ.
તો મિત્રો આ તમે જોઈ શકો છો, આમ અડધા કિલોમીટર જેટલું હજી આપણે હાલવાનું છે, પણ અહીંયા હજી અડધી કલાક જેવું થઈ જાય. કેમ કે આમ જુઓ, ડેરી મિલ્ક કેડબરી જેવો અહીંયા એકલો ગારો જ છે. આ જુઓ તમે, આવી રીતના ગારામાંથી હજી અડધો કિલોમીટર હાલવાનું છે અને ટ્રાફિક પણ બહુ થઈ ગયેલું છે, એટલે બહુ વાર લાગશે એવું છે. આમ જુઓ તમે, આ કેટલો કેટલો ગારો છે ને એમાં આ બધા હાલીને જાય. આમ જુઓ, હજી તો ઠેઠ ઓલી ધજા દેખાય ના હોતી. હર હર મહાદેવ
મહાદેવ, હર હર બોલે, હર હર મહાદેવ.
ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો મિની કુંભ મેળાનું આયોજનમાં તમે જો આ રસ્તો ઓરિજિનલ કેડબરી જેવો છે.
હજી આપણે પહોંચ્યા નથી.
તો આ તમે ટ્રાફિક જોઈને તમે અંદાજો લગાડી શકો છો કે આમાં રસ્તામાં એટલું હાલીને આપણે અડધો કિલોમીટર કાપવું એ કેટલું અઘરું બને છે.
હાલી જાય માઇન્ડ.
તો આમ જો અહીં બધે કેમ હાલે.
જો જો એ પડતો ને
જો આપણે નીમો
એ પ્રદીપ ચાલુ જ નહીં.
મિત્રો આપણે પૂગી ગયા છીએ મહાદેવના શિવલિંગ પાસે. તો આ તમે જોઈ શકો છો હજી તો પબ્લિક આવે છે અને કેટલું પબ્લિક હજી પાછું ભાગ્યું છે રિટર્નમાં. તો કાંઈ વાંધો નહીં, આપણે તમને મહાદેવના શિવલિંગના દર્શન કરાવી દઈએ અને પછી તેનો ઇતિહાસ જણાવીશું. તો તમે વિડીયોને પૂરેપૂરો જોતા રહેજો.
મિની કુંભ નો આનંદ મેળવવાનો છે આપણે, લાઈક કરી દેજો.
હા, ફૂલ મોજ. જો ભાઈ મિની કુંભના મેળાનો આનંદ લેતો પપ્પુ, એ પપ્પુ.
બહાદુર ભૂરો, બહાદુર ભૂરો.
તો ફાઇનલ મિત્રો આ તમે જોઈ શકો છો, આ છે મહાદેવના શિવલિંગ, જે અહીંયા પાંચે પાંડવોએ શિવલિંગની સ્થાપના કરેલી હતી. તો અહીંયા ઈવડે શિવલિંગ છે. હાલો આપણે તમને અંદર જઈને શિવલિંગના દર્શન કરાવીએ. હા તો મિત્રો આ તમે જોઈ શકો છો અહીંયા બધા હાથ પગ ધોવે છે ને અમુક નાઈ પણ છે. આ તમે જોઈ શકો છો. આ ભાઈ પગ ધો મહિના વાલી કેડબરી વાળા. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ નિષ્કલંક મહાદેવના મંદિરે. તો આ તમે પાછળ જે જોઈ શકો છો જે મહાદેવનું મંદિર છે અને અહીં પાંચ પાંડવોએ જે શિવલિંગની સ્થાપના કરી હતી એ શિવલિંગ અહીંયા આવેલા છે. તો એનો ઇતિહાસ આપણે તમને હમણાં પેલા શિવલિંગના દર્શન કરાવી દઈએ, પછી આપણે તમને એનો ઇતિહાસ જણાવીશું. તો તમે વિડીયોને પૂરેપૂરા જોતો રહેજો. તો ચાલો આપણે તમને શિવલિંગના દર્શન કરાવીએ. જો મિત્રો દરિયામાં પાણી આવવા માંડ્યું એટલે જલ્દી અહીંથી નીકળવાનું કહે છે. આ તમે જુઓ, આ પાંડવોએ શિવલિંગની સ્થાપના કરી છે, આ શિવલિંગ છે, જોઈ શકો છો તમે.
પૈસા મૂકી દે.
આ છે મિત્રો બીજી શિવલિંગ. પગમાં ધ્યાન રાખજે. બીજું કઈ નહીં, આપણે ફોન કોને હાથમાં.
તો ફાઇનલી મિત્રો આપણે તમને શિવલિંગના દર્શન કરાવી દીધા અને હવે આનો ઇતિહાસની આપણે વાત કરીએ તો આપણે આનો ઇતિહાસ કંઈક એવો છે કે જે આપણે એક વિડીયો નાખેલો છે, પણ જે મિત્રો નવા સબસ્ક્રાઈબર છે એને નહીં ખબર હોય આ ઇતિહાસની, તો આનો ઇતિહાસ હું નવા સબસ્ક્રાઈબરો માટે કહી દઉં છું કે જે મહાભારતનું યુદ્ધ પૂરું થયું પછી પાંડવોને એવો વિચાર આવે છે કે આપણે ઘણા પાપ એટલે કે કલંક કર્યા છે, તો એ દૂર કરવા માટે આપણે કંઈક જવું જોઈએ. ત્યારે પાંડવો હિમાલય તરફ જાય છે અને હિમાલયમાં જતા ત્યાં આકાશવાણી થાય છે અને પછી ત્યાં આકાશવાણી થાય એટલે તેને કૃષ્ણ ભગવાન પાસે જવાનું કહે છે. એટલે પાંડવો કૃષ્ણ ભગવાન પાસે જાય છે અને કૃષ્ણ ભગવાન તેને એક કાળી ધજા આપે છે અને કહે છે કે દરિયા કિનારે તમારે પરિક્રમા કરવાની છે. જ્યાં તમે પરિક્રમા કરતા કરતા દરિયા કિનારે જાઓ અને જ્યાં ઉડી જે કાળી ધજા છે એ સફેદ થઈ જાય એટલે ત્યાં તમે શિવલિંગની સ્થાપના કરજો અને તેની પૂજા કરજો, એટલે ત્યાં તમારા કલંક દૂર થાય. ત્યારે અહીં કોળિયાક આવતા જે કાળી ધજા હતી એ સફેદ થઈ જાય છે અને અહીં શિવલિંગની સ્થાપના કરેલી હતી પાંડવોએ. એ શિવલિંગ અત્યારે પણ આપણને અહીંયા જોવા મળે છે અને અહીંયા પાંડવોએ શિવલિંગની સ્થાપના કરી અને પૂજા કરી અને અહીં મહાદેવ પ્રસન્ન થયા અને પાંડવોના કલંક દૂર કર્યા. કલંક એટલે કે પાપ, એટલા માટે આ મંદિરનું નામ નિષ્કલંક મહાદેવ મંદિર તરીકે આ મંદિર ઓળખાય છે. તો કેવો લાગ્યો અહીંનો ઇતિહાસ અને કેવો લાગ્યો આ વિડીયો એ તમે કોમેન્ટ કરીને જણાવજો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો હવે અહીંયા પાણી આવવા માંડ્યું છે. અહીંયા પાણી એટલું આવી જાય કે આવડો જે ધજાનો આ થાંભલો છે ને અડધા સુધી ડટાઈ જાય એટલું બધું અહીંયા પાણી આવી જાય છે. એટલે જો પાણી આવવા જ માંડ્યું છે દરિયામાં. એટલે આ જુઓ પોલીસ વાળા બધાને હવે ઘાએ ઘા દર્શન કરીને બહાર મોકલે છે અને આ બધા જો ભાગ્યા ને આપણે ભાગ્યા. તો ઘડીક ફોનને નાખી દઈએ ખિસ્સામાં ને માપે મેળે હવે બહાર નીકળી જઈએ.
કાઢવામાં આવ્યું છે, કેમ કે અત્યારે વાગી ગયા છે સાડા બાર વાગી ગયા છે ને હવે બધું પબ્લિક ને બહાર
આમ જુઓ પાણી આવી ગયું. અહીં પેલા કદડો હતો ને ઓલો કેદબરી જેવો એ વીયો ગયો ને હવે પાણી આવવા માંડ્યું.
બહાર વ્યૂ જાય છે.
હાલો નહીં આવે
અને
જોયેલ કા બતક જેવા બગલા તરે. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ.
તો મિત્રો તમે જોઈ શકો છો પાણી આવી ગયું છે ફૂલ, બધાના ગોઠણ ડૂબી ગયા, ગોઠણ ઉપર પાણી થઈ ગયું. જો પાણી આવી ગયું. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો પાણી આવી ગયું છે. આમ જો ગોઠણ ગોઠણ પાણી.
ગોઠણ ગોઠણ બધે પાણી. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. જો ફૂલ મોજ જ કરે હો બધા.
એ પગમાં માછલું આવ્યું. એટલે માછલું આવ્યું.
પાપિયા.
એ હાર ભરાણો પગમાં.
મારે પ્રયાગ
બધા ટ્રાફિક જામ થઈ ગયેલું છે. નીકળો. હર હર મહાદેવ.
તો જો ભાઈ દરિયો ફૂલ થવા આવી ગયો છે, પાણી આવવા માંડ્યું છે. આમ જો બધું પબ્લિક હવે પાછું આવવા માંડ્યું છે ભાઈ. અંદરથી આપણે આવ્યા એટલે ગારાવાળા પગ થાય એટલે ભાઈ પાણી છે ને એટલે આપણે અહીંયા ખાડો ગાળી, અહીંયા ખાડો ગાળવાનો છે, વીડામાં પાણી આવે ને એનથી પગ ધોવાનું છે.
મારાય બગડેલા હે.
તો આમ જો અહીંયા ખાડો
દેશી જુગાડ. હાલો કરો ખાડો.
ચાલુ રાખજો બાબા,
હા
પાણી આવે તો જ હા, નકર બાવળિયા
વીવડો ગાળે છે મારા પ્રદીપભાઈ ને આ ભાઈ.
હિમો.
હું જો આમ જો હિમભાઈ ને બે ગાળે છે, મારા પગ બગડેલા છે. આ બે ખાડો ગાળે ને મારે વિડીયો જ ઉતારવાનો છે ખાલી. મહેનત તમારે કરવાની છે.
જો પાણી આવવાનું,
એ પાણી આવવા માંડ્યું, જુઓ થોડો થોડો આવવા માંડ્યું.
જો જો પાણી આવ્યું.
વાહ પ્રદીપ વાહ, વાહ પ્રદીપ બ્લોગર વાહ.
આમ જો અહીં હવે અહીં પગ ધોઈ નાખવાના છે.
લાભ લઈ છી, લાભ પ્રદીપ નો લાભ લઈ છે અમે.
જો આ બધા આમ કરવા માંડ્યા. શરૂઆત અમે જ કરી હતી પહેલા.
મારો આમ પહેલો નંબર આ.
તો ફાઇનલી મિત્રો આજના વિડીયોમાં બસ એટલું જ. તો હવે આપણે અહીં વિડીયોને પૂરો કરીએ છીએ અને હવે નવા વિડીયોમાં પાછા મળીશું. ત્યાં સુધીમાં તમે હજી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દો, તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ન ભૂલતા.